વિરમગામથી એક માનવીય અભિગમની નોંધપાત્ર ઘટના પ્રકાશમાં આવી છે, જ્યાં વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત રૂપિયા ત્રણ લાખ જેટલા સોના ચાંદીના દાગીના પરત કરવામાં આવ્યા છે. કહેવાય છે કે જો કાયદો નિષ્ઠા અને કરુણાથી ચાલે તો ન્યાય માત્ર કોર્ટ રૂમમાં નહીં, હૃદયોમાં પણ મળતો હોય છે. આવા જ એક અવિસ્મરણીય બનાવમાં વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશને પોતાની ફરજને ફક્ત એક ફરજ તરીકે નહીં, પણ એક સંવેદનશીલ જવાબદારી તરીકે નિભાવી છે. પ્રાપ્ત વિગત પ્રમાણે નાની કુમાદ ગામના દિનેશભાઈ ઠાકોરની દીકરી પૂજાબેનના લગ્ન સાણંદ તાલુકાના બાવલુ ગામે થયા હતા. આ દરમિયાન પૂજાબેનના કૌટુંબિક સંબંધી મયુરભાઈ દ્વારા જાણકારી ભર્યો સંબંધ હતો. મયુરભાઈએ એક દિવસ પોતાને આર્થિક રીતે મુશ્કેલીમાં હોવાની વાત કહી સહાય રૂપિયે રૂપિયા ચાર હજાર માંગ્યા, જે પૂજાબેને આપ્યા. થોડા સમય પછી ફરીથી આર્થિક મદદ માંગતા પૂજાબેને જણાવ્યું કે તેના પાસે પૈસા નથી, પરંતુ પિયરમાં દાગીના છે. મયુરભાઈએ દાગીના પરત કરવા વચન આપતા પૂજાબેને અંદાજે ત્રણ લાખના દાગીના સોંપ્યા હતા. પૂજાબેનની માતાએ દાગીના વિશે પૂછપરછ કરી સત્ય સામે આવતા પૂજાબેન દ્વારા સમગ્ર ઘટના જણાવવામાં આવી. પરિવાર દ્વારા મયુરભાઈનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેમનો ફોન બંધ આવ્યો, જેથી તેમને લાગ્યું કે તેમના સાથે છેતરપિંડી થઈ ગઈ છે. જેથી પરિવાર દ્વારા વિરમગામ ટાઉન પોલીસમાં લેખિત અરજી કરવામાં આવી. Viramgam town P I doctor K S દવેના માર્ગદર્શન હેઠળ રોહિતભાઈ ઠાકોર સહિતની પોલીસ ટીમે કાર્યવાહી હાથ ધરી હતી. બાવલુ ગામે મયુર ઠાકોરની ઓળખ કરી પૂછપરછમાં દાગીના સુરક્ષિત હોવાની ખાતરી મળતા પોલીસ મયુરભાઈને અને દાગીનાને સુરક્ષિત રીતે વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશન લાવી હતી. યુવતી તથા પરિવારજનો દ્વારા કોઈ કાયદાકીય કાર્યવાહી ન કરવાની ઈચ્છા દર્શાવતા માનવીય અભિગમ સાથે મયુરભાઈને છોડી મૂકવામાં આવ્યા અને દાગીના તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ ભોગ બનેલા પરિવારને પરત કરવામાં આવ્યા. દાગીના પરત મળતા પૂજાબેન અને તેમના પિતા દિનેશભાઈએ Viramgam town P I doctor K S Dave અને રોહિતભાઈ ઠાકોર સહિતની ટીમનો દિલથી આભાર વ્યક્ત કર્યો હતો. આ ઘટના એ સાબિત કરે છે કે કાનૂન જેટલું કડક હોવું જોઈએ એટલું જ જરૂર પડે નરમ પણ, અને જ્યારે ફરજમાં માનવતા જોડાઈ જાય ત્યારે પોલીસ પણ એક પરિવારમાંથી જ લાગે છે. Munna Vora, India crime coverage news, Viramgam.
તમારું હા, શું તમારું આખું નામ?
પૂજા. પૂજા દિનેશભાઈ.
હા.
આમ પોલીસ સ્ટેશન વિરમગામ ટાઉન.
હા.
અને આ સાહેબે ઘણી મદદ કરી છે, એટલે આ બધાનો આભાર.
મારું નામ દિનેશભાઈ કેશાજી ઠાકોર છે, ગામ નાની ગુમત. આ વસ્તુ ખોવાઈ ગયેલી, એ માટે અમે અરજી કરેલી, એ વસ્તુ અમને પાછી મળી ગઈ. એ બદલ વિરમગામ ટાઉન પોલીસનો ખૂબ ખૂબ આભાર. અમને વસ્તુ પાછી મળી ગઈ છે.